તો બીજી તરફ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પશ્ચિમ બંગાળના બારાસાતમાં સંદેશખાલીની પીડિત મહિલાઓને મળશે. મહત્વપૂર્ણ છે કે બંગાળના નોર્થ ચોવીસ પરગણા જિલ્લાના બારાસાતમાં પીએમ મોદીની રેલી છે. આ રેલી દરમિયાન સંદેશખાલીની પીડિત મહિલાઓ પીએમ મોદીને મળશે. report અનુસાર પીડિત મહિલાઓ ઘૂંઘટ વગર પીએમ મોદીની રેલીમાં સામેલ થશે. કહેવામાં આવે છે કે સંદેશખાલીની પીડિત મહિલાઓને વડાપ્રધાન મોદીના સ્ટેજ પર પણ બેસાડવામાં આવી શકે છે. બીજી તરફ પશ્ચિમ બંગાળની સરકાર હજુ પણ શાહજહાં શેખને બચાવવાનો પ્રયાસ કરતી જોવા મળે છે. નોર્થ ચોવીસ પરગણા જિલ્લામાં જ સંદેશખાલી આવે છે. સંદેશખાલીની પંચ્યાસી કિલોમીટર દૂર બારાસાતમાં વડાપ્રધાન મોદીની રેલી છે. સંદેશખાલીની મહિલાઓએ ટીએમસીના નેતા રહેલા શાહજહાં શેખ અને તેના સાગરીતો પર બળજબરી જમીન છીનવવાની સાથે યૌન શોષણના પણ ગંભીર આરોપો લગાવ્યા છે. પશ્ચિમ બંગાળ સરકારની સંદેશખાલીની ગુનેગાર શાહજહાં શેખને સીબીઆઈથી બચાવવા માટે એડી ચોટીનું જોર લગાવી રહી છે. કોલકાતા હાઈકોર્ટના આદેશ છતાં શાહજહાં શેખને સીબીઆઈના હવાલે કરવામાં આવ્યો નથી અને બે કલાક સુધી પોલીસ હેડક્વાર્ટરમાં રોકાયા બાદ સીબીઆઈની ટીમ ખાલી હાથે પરત ફરી હતી. મહત્વપૂર્ણ છે કે ઈડી ફરી હાઈકોર્ટમાં પશ્ચિમ બંગાળ પોલીસ વિરુદ્ધ અવમાનનાની અરજી કરશે. આ સાથે જ તપાસ એજન્સી સુપ્રીમ કોર્ટમાં પણ પશ્ચિમ બંગાળ સરકારની અરજીનો જવાબ આપશે. મમતા સરકારે શાહજહાં શેખને સીબીઆઈ કસ્ટડીમાં આપવાના હાઈકોર્ટના નિર્ણયને સુપ્રીમ કોર્ટમાં પડકારવા જલ્દી સુનાવણીની માંગ કરી છે. આ વચ્ચે સંદેશખાલી મામલે ઈડીએ શાહજહાં શેખ વિરુદ્ધ મોટી કાર્યવાહી કરી અને તેની બાર પોઈન્ટ ઇઠ્ઠોતેર કરોડની સંપત્તિ જપ્ત કરી છે.
যাচ্ছেন,
আমরা নরেন্দ্র মোদী দেখতে যাচ্ছি।
বারাসাতে বারাসাতে নরেন্দ্র মোদীকে দেখতে যাচ্ছি।
তা কি দাবিটা মানে কি থাকবে?
আমরা চাইছি যে আমাদের যে শান্তি চলে গেছে, শান্তি চাই। আমরা নিজেরা ভোট দিতে চাই। আমাদের এই ক বছর ভোট দিতে দেয়নি। আমরা সবাই মিলে ভালোভাবে বাঁচতে চাই।
কেন মানে কারা কিভাবে মানে ভোট দিতে দেয়নি?
এতদিন শাহজাহানের লোকেরা, শিবু হাজরার লোকেরা আমাদের ভোট দিতে দেয়নি। ভোট দিতে গেলে বলতো ভোট হয়ে গেছে, বাড়ি চলে যাও, আমার আপনাদের ভোট হয়ে গেছে, ভোট দিতে হবে না। তো এখন মোদি আসছে, আমরা সেই সব জানিয়ে আমরা নিজেদের ভোট নিজেরা দিতে চাই। পাড়ায় সবাই মিলে শান্তিতে একই এলাকায় বাস করতে চাই।